સોમનાથ નજીક મેગા ડિમોલેશનની સાથે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર સજ્જ આજે બીજા દિવસે જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ જવાનો દ્વારા શહેરના સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું અસામાજિક અને તોફાની તત્વો પર પોલીસની બાજ નજર ગમે ત્યારે પોલીસ આવા તત્વો પર ત્રાટકી શકે લોકોને અફવામાં ના આવવું તેમજ સોશિયલ મીડિયામાં અફવા ના ફેલાવવા અનુરોધ કરાયો શું કહે છે ગીર સોમનાથ જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજા જો શું કહેશો બે દિવસથી જે પ્રમાણે ડિમોલેશનની કામગીરી હાલ ચાલી રહી છે બીજી તરફ શહેરમાં શાંતિનો માહોલ જળવાઈ રહે તે માટે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત છે આજે પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે શું છે આથી સમગ્ર અને પ્રવાસ પટ્ટો બંનેમાં અમારો બંદોબસ્ત જે છે મજબૂત અને ઉતા અધિકારીઓ કર્મચારીઓ સાથે ચાલુ છે આજે અમે અત્યારે સાંજે ફૂડ પેટ્રોલિંગ વેરાવળના વિસ્તારોમાં રકસ પાટણના વિસ્તારોમાં પણ કર્યું છે લોકોને આપના માધ્યમથી મારી અપીલ છે કે કોઈ જ ખોટી અફવાઓમાં ન પડે સોશિયલ મીડિયામાં કોઈ ખોટી કોમેન્ટ કે ખોટા મેસેજ ફોરવર્ડ ન કરે અમે ઓલરેડી આઠ દસ જણાને એ બાબતે ડિટેન કર્યા છે એની સામે કાર્ય કાર્યલાઇઝેશનની કાર્યવાહી કરી રહ્યા છીએ અને પોલીસની ટીમો સાયબર ટીમો બધી એક્ટિવ છે કંઈ પણ પ્રશ્ન હોય એ લોકો લો અબાઇન્ડિંગ સિટીઝન છે એમની સુરક્ષાની જવાબદારી અમારી છે કોઈને કાંઈ પ્રશ્ન હોય પોલીસને રજૂઆત કરશે પોલીસ એની સામે કાર્યવાહી કરશે જે લોકો અબાઇન્ડિંગ સિટીઝનમાં નથી આવતા એમને ચોક્કસ ડરવાની જરૂર છે અને એ અમે એની સામે કડકાઈથી કાર્યવાહી કરશું

એ બધાને એમની બેકગ્રાઉન્ડ જોઈને અને એમને જવા દીધા છે અમે સતત એમની સાથે જે સોશિયલ લીડર્સ છે જે સામાજિક આગેવાનો બીજા પણ છે એ બધા સાથે સંપર્કમાં છીએ અને કોઈ જ લો એન્ડ ઓર્ડરનો પ્રોબ્લેમ નથી પરિસ્થિતિ સંપૂર્ણપણે કંટ્રોલમાં છે